સ્વીકારે પણ ખરા. મનહરભાઈ.
હેમંતભાઈ, તમે પૂર્વ ભૂમિકા, તમે જ્યારે પ્રસ્તાવના બાંધી ત્યારે ખૂબ સારી વાત, તે પત્રકારને શોભે એવી વાતો મૂકી, ઘણી બધી મુદ્દાઓની વાત હતી. અને હું વીટીવીને સતત ને સતત હું એને સમર્થન એ બાબતનું કરું છું કે જ્યારે પ્રસ્તાવના કોઈ પણ બાબતનો મુદ્દો જ્યારે તમે ઉઠાવો છો અને આ ગુજરાતની જનતાની વચ્ચે જ્યારે તમે વાત મૂકો છો અને લોકોની પાસે તમે પ્રબુદ્ધ લોકો પાસે અહીં બોલાવીને અને આ વાતને ચર્ચાનો સંવાદ કરી અને કંઈ ને કંઈ પીરસવાનો અને એક સાચી કેડી ઉપર એક પત્રકારત્વને લઈ જવાનો એક તમારો શિરસ્તો અને મજબૂતાઈપૂર્વકથી આગળ વધે છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મૂળ વાત એ છે કે હેમંતભાઈ, શરમજનક વાતને ગૌરવથી બોલાય એનાથી બીજી કમનસીબી કઈ વાત હોય? આજે આ દેશની અંદર જે કંઈ ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને એ ગયા, માની લો કે એ કોંગ્રેસમાં આવ્યા અને ગયા, પણ 2022 પછી દ્વારકા ડિક્લેરેશન થયું ત્યારે રાહુલ ગાંધીએ એક શબ્દ કીધો હતો, સક્ષમ 25 આગેવાનોની જરૂર છે. આ ઈશારો એને લાગુ પડતો હતો, એમાંથી બેઠેલા ઘણા લોકો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે. હવે અમારે એક સામાન્ય રીતે ઘણા બધા છે.
સ્ટેજ ઉપર બેઠેલા ઘણા બધા ભાજપ.
હું તમને એક સામાન્ય દાખલો આપીને તમને સમજાવવાનો પ્રયત્ન કરું, શ્રોતાઓને પણ. અમારે એગ્રીકલ્ચરની અંદર કપાસનું પહેલા વર્ષો પહેલા જયારે વાવણી થતી ને ત્યારે અમારી પાસે કોઈ સિરસ્તો નહોતો કે આમાં બિયારણમાં કેટલું ખોટું હોય ને કેટલું સાચું હોય, એટલે ખાલા પડતા. એટલે ખેડૂતની એક કોઠાસૂઝથી એને પાણીમાં નાખે એટલે હલકું બિયારણ હોય ને ઉપર આવી જાય અને વાવણીની અંદર હલકું બિયારણ કાઢી નાખે અને પછી બચેલું નીચે તળિયે ગયું ને એનું વાવણી કરે. અમે ચૂંટણી રાજ્યસભાની હોય કે લોકસભાની હોય એ અમારી વાવણી છે. અને એ સમયે તમે ભારતીય જનતા પાર્ટીના 2012થી લઈ અને 24 સુધીની અંદર 100 જેટલા ગુજરાતમાંથી અને લગભગ 100 જેટલા દેશમાંથી ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારણ કરી લીધા. એમાં 8 મુખ્યમંત્રી કક્ષાના માણસ એટલે મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી, બાકીના 30થી વધુ યુનિયન કેબિનેટ મિનિસ્ટર, આ બધા લોકો ગયા અને ગયા પછી એની પરિસ્થિતિ અને દેશની અંદર કોંગ્રેસ પક્ષને પવિત્ર બનાવવાની એક પવિત્ર ફરજ નિભાવી છે આ લોકોએ. હું તમને એક વાત કરું કે કોંગ્રેસની સાથે આટલી અરુચિ રાખનારા લોકો અને આટલી અરુચિથી સામે ગયા પછી બોલવું અને જેને 30-30 વર્ષ, 40-40 વર્ષ સુધી જેને કોંગ્રેસની અંદર તન મન ને ધનથી કામ કર્યું છે, અમારા ખભે ખભા મિલાવીને કામ કર્યું છે, પણ એને છેતરા કોને? એને કોંગ્રેસને છેતરી કે જનતાને છેતરી? આ બે વચ્ચેની પણ એક પતલી ભેદરેખા છે, જે બે પત્રકાર મિત્રોએ વાત કરી કે જનતાની જાગૃતિ એ અમે ઈચ્છીએ છીએ સાથે સાથે. અને અમે જ્યારે પ્રચાર કરતા હોઈએ છીએ ને હવે અમે જે આગેવાન તરીકે જ્યારે જનતા પાસે જઈએ છીએ ત્યારે એક વાત એ પણ ઈચ્છીએ છીએ, ભાઈ અમારા પૈકીમાંથી કોઈ હોય અને જે વિચાર ન પચાવી શક્યો હોય, દાખલા તરીકે ડોક્ટર ઘણા દવા આપે છે પણ એ નથી અસર થતી અને એક દર્દીને અસર થઈ જાય છે, દવા એકની એક હતી, અમુકને નથી અસર થતી. હવે નથી અસર થતી એની પાસે ફૂટપટ્ટી અમારી પાસે ઘણી વખત નથી હોતી, એના કારણે અમારી શરત ચૂક ગણો, અમારી ભૂલ ગણો કે અમારી કંઈ પણ ખામી ગણો, એ અમારા માટે ખામીના રૂપમાં તમારી સામે સ્ક્રીન ઉપર તમારા શબ્દોનો સવાલ અમારા કાન ઉપર પડે છે.
પ્રશ્ન હેમંતભાઈ, હજી હું તમને કહી દઉં, કોંગ્રેસ પક્ષ જેમ મહાભારતની અંદર ભીષ્મ પિતા 185 વર્ષે યુવાન હતા અને યોદ્ધાની જેમ લડતા હતા, એમ 139 વર્ષે આ કોંગ્રેસ નવયુવાન છે. અને અમને દેશના આ અમારા પૈકીના લોકો જે ગયા છે ને, એ અમને વધુ ને વધુ નવજુવાન બનાવતા જાય છે. અને આવનારા દિવસો તમે યાદ રાખજો, કોઈ પણ રીતે આ દેશની અંદર જે ભારતીય જનતા પાર્ટી જે રીતે વહીવટ કરે છે, ખરેખર હું તમને કહું હેમંતભાઈ, આ જે લોકતંત્ર છે ને એ લાજવાથી નહીં, માનસિકતા કરે છે, પણ એ ગાજવાની ચીજ નથી, લાજીને કરવાની વાત છે. લોકતંત્ર લાજીને વહીવટ કરવા જેવી વાત છે, આ તો ગાજીને કરે છે. એટલે અમારું સામાન્ય વાત એ છે અને સામાન્ય પૃથ્થકરણ એ રહ્યું છે કે અત્યારે જનતા પાસે ચૂંટણીનો પર્વ છે. અમારી સાથે જોડાયેલા વર્ગ જે તમે સોમભાઈ કીધા, હું તમને એક બીજો એક દાખલો આપું સરસ મજાનો. ઉત્તર ગુજરાતના એક આદિવાસી વિસ્તારમાંથી ચૂંટાતા અમારા ધારાસભ્ય હતા, એ ગયા ત્યારે એમ કીધું હતું કે હું તો અત્યાર સુધી રહ્યો બરાબર, મારું દિલ તો ભાજપમાં હતું. હવે તમે એને કોણ ઓળખી શકો? જેનું દિલ ભાજપમાં રાખીને કોંગ્રેસમાં કામ કરતા હોય એવા લોકોના માટે રાહુલ ગાંધીજીએ કીધું હતું કે મારે 25ની જરૂર છે, મહેરબાની કરીને તમે અહીં બેઠા બેઠા તમારો રસ્તો તમે ક્લિયર કરીને જજો અહીંથી દ્વારકાધીશના દર્શન કરીને. પણ એ ઘણા લોકો સમજી ગયા અને એ રસ્તા કરી કરીને ગયા એના માટે. અને બીજી વાત, કોંગ્રેસ પક્ષે, મેં તમને આના પહેલાની એક વાત મૂકી હતી ત્યારે રાજેશભાઈ સાક્ષી હશે, આવે એને એક સલામ, જાય એને 100 સલામ, અને અમને ગાળું કાઢે કે અમારી ટીકા કરે ને અમારા નેતાને કે ધરોહરને અમારે ગમે એમ પટકારે એને 1 લાખ સલામ. આ ભાવના સાથે કોંગ્રેસ પક્ષ કામ કરે છે. અને આવનારા દિવસોની અંદર તમે તમારી સ્ક્રીન ઉપર 2 મહિના પહેલા જે ચિત્ર દેખાતા હતા અને 2 મહિના પછી જે ચિત્ર દેખાય છે એમાં તમે બંને આને મારી સાથે બેઠેલા પેનલિસ્ટ તમામ લોકો સંમત થશે. હાર જીત નથિંગ મેટર, ગમે તે હોય, પણ અમે 27 વર્ષ સુધી ગુજરાતની અંદર ફાંસીવાદી વિચારધારાની સામે લડતા લડતા અમુક યોદ્ધાઓ તો બચ્યા છે, અને એ યોદ્ધાને એટલા માટે બચ્યા છે કે કોંગ્રેસ પક્ષ એ વાતના અમુક વિચારોથી જે પ્રભાવિત નથી એને બાદ કરી દો, પણ જે બેઝિક સ્ટ્રીમ લાઇનમાં જે આગેવાનો છે અને અમારી વિચારધારા છે એ એક વાત ઇતિહાસના પાના ઉપર પડેલી યાદ કરીને અમે રાજનીતિ કરીએ છીએ કે આ દેશની ભૂમિ ઉપર જેટલા યુદ્ધો થયા છે એટલા યુદ્ધો ઓછી સંખ્યાવાળા મોટી સંખ્યાને જીતી ગયા છે. તમે મહાભારત લ્યો, તમે રામાયણ લો, પ્લાસીનું યુદ્ધ લ્યો, તમારે આ ભારત ઉપર 20,000 યુદ્ધો થયા છે, તમારે જેટલા યાદ હોય એટલા યાદ કરી લો. ગુજરાતની જનતાની સામે અમે 5 પાંડવો હોય તોય પણ 21 અક્ષરોની સેનાને પરાસ્ત કરી દીધેલો. આ મહાભારતનું યુદ્ધ અહીં થયું અને એક વાનર સેના લઈને ગયેલા રામને લક્ષ્મણ ગયા હતા અને એની સામે નવરત્નો જેને બાંધીને ઘરે બેઠો હતો એને એની ઠેકાણે લાવી દીધી અને ઈશ્વરના ધામમાં પહોંચાડી દીધા. આ રાજનીતિ આપણા ભારતની ભૂમિ પર બનતી ઘટનાઓની વાત કરું છું. એટલે અમારી ઓછી સંખ્યા અને મોટી સંખ્યા એમાં પડ્યા વગર જનતા જનાર્દન જ્યારે માથું ફેરવશે કે હવે આની સામે બહુ બેહવા જેવું નથી, આની સામે નથી. ધન્ના શેઠ, અત્યારે મને એક નવા સમાચાર મળે છે, ગુજરાતની અંદર 25, 26 પૈકીની 26 બેઠક ઉપર એક એક ધન્ના શેઠને જવાબદારી સોંપી દીધી.
નથી એની પાસે કાર્યકર્તા બચ્યો હવે કામ કરવા માટે સક્ષમ નથી, આગેવાનો કામ કરતા, એટલે મતલબ બચ્ચા તો છે પણ એનું કોઈ સાંભળે એમ નથી. એટલે ધન્ના શેઠને એક એકને જવાબદારી સોંપી. આ ધન્ના શેઠોને પણ અમારે કહેવું છે, તમારી પૂરી તાકાત વાપરી લેજો, પૂરી તાકાત. પણ 2-5 લાખના દાવા કરનારા લોકોના જે વિશ્વાસથી જે બોલે છે ને, એ વિશ્વાસ ખોખલો સાબિત થશે. આવનારી પરિસ્થિતિ આ સંકેત આપી રહી છે. ગુજરાતની ભૂમિ ઉપર 6.5 કરોડની જનતા અત્યારે જે માહોલથી, ચૂંટણીનો માહોલ, જે પરિસ્થિતિ જે જોઈ રહી છે, અને મને પૂરો વિશ્વાસ છે, પૂરો વિશ્વાસ કે જનતાએની સાથે અમે ક્યારેય અમે પક્ષ ક્યારેય ગદ્દારી કરી નથી. એક આગેવાન ગયો, બે આગેવાન ગયા, ત્રણ ગયા, અમે તેના માટે કશું બોલ્યા નથી. 30-30 વર્ષથી અહીં ટેબલ ઉપર બેસતા, તમે પેલા બોલતા કે ઓલી બાજુ બેઠા હતા અને અમે આ બાજુ બેઠા હતા. સાહેબ, અમે ગમે ના બેસીએ, પણ અમે તો ગુજરાતનું ભલું ને દેશનું ભલું થાય એની ચિંતા કરીએ છીએ.
તમારા જેવા જૂજ બચ્ચા હું જેને બોલાવું હું જેને બોલાવું એમાંથી તમારા જેવા જૂજ બચ્ચા, એટલે હું એ દર્દ કાયમ કહું છું કે બે ડાબી બાજુ ફરી પાછા ભાજપ જે બાજુ બે એ જમણી બાજુ બે જાય છે.
એ વાતને લઈ
તો ભાઈ એટલે અહીંયા રાજેશભાઈ સવાલ થાય, કૌશિકભાઈ નહીં થાય, કદાચ શાહ સાહેબ નહીં થતો હશે કે એવું શું થાય છે? હું આવું કૌશિકભાઈ તમારી વાત પૂરી કરો. મનહરભાઈ,
મૂળ વસ્તુ એ છે કે સાહેબ, છેતરાવાનું એક વખત હોય, બે વખત હોય, ત્રણ વખત હોય, એને આપણે ઘટના કહીએ છીએ, બરાબર. પણ આ તો યોજના ચાલી રહી છે છેતરવાની. આ યોજનાને લઈને હું કોંગ્રેસ પક્ષે અમે સતત ને સતત, મેં તમને એક વખત કે હજી એક તળપદી ભાષામાં વાત કરી દઉં, અમે 25 વર્ષથી તબલા વગાડીએ છીએ. બે તાલુ થતું હતું અને અમને એ અપેક્ષાએ તબલા વગાડતા હતા ક્યારેક સૂર નીકળશે. આ સૂર નીકળવાની ભાવના અમારી જે હતી એ વિશ્વાસ અમારો કોંગ્રેસ પક્ષનો છે. અત્યારનું નેતૃત્વ જે રીતે કામ કરે છે, માનનીય શક્તિસિંહ ગોહિલ અને એની ટીમ, તમે જુઓ સાહેબ, એકદમ ઘડિયાળના કાંટા ઉપર એ માણસ કામ કરે છે. રાહુલ ગાંધીજી અને ઉપર વયોવૃદ્ધ અમારા જે વરિષ્ઠ આગેવાન, એના માર્ગદર્શન દીકરા બરાબર સાચવીને એની સાથે કામ કરે છે. આટલો બધો સુભગ સમન્વય તમે કોઈ રાજનીતિમાં જોયો છે? એક 85 વર્ષનો એક આદમી હોય, એની સામે 40 વર્ષનો યુવાન હોય, એ બે સાથે કામ કરે, એક વિશ્વાસથી ગુજરાતને કે દેશને આગળ લઈ જવાની વાત કરતા હોય. આ વાતને વિચાર એટલા માટે હું કહું છું કે આ દેશનો ડંકો વાગી ગયો, ડંકો વાગી ગયો નહીં, આ દેશને ડંગો લાગી ગયો છે, ડંકો લાગી ગયો, વાગી ગયો નથી. એટલે પરિસ્થિતિ જે સામે આપણી આવે છે એના લઈ હું તો ગુજરાતી જનતાને વારામાં કહ્યું, અમને 5 વર્ષ ઓર ધક્કો મારી દીધો, કશો ફરક નહીં પડે. પણ એક વખત કોંગ્રેસ પક્ષ 1947ની આઝાદી જે વખતે અમે ગોરોની સામે લડ્યા છીએ, આ વખતે અમે લડીએ છીએ છેલ્લા 25 વર્ષથી આ ચોરોની સામે. એટલે ચોરોને ગોરોની સામે લડવાની અમારી માનસિકતા પહેલેથી સદ્ધર છે. અમને ત્યારે ખબર નહોતી કે આઝાદી 1947 મળે છે, બે પેઢીથી.